Surat પોલીસે 200થી વધુ દારૂડિયાઓની અટકાયત કરી ચૂકી છે, ત્યારે પાંડેસરા, અલથાણ, ખટોદરા, વેસુ, અઠવા સહિત વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં દારૂડિયાઓ ઝડપાઈ ચૂક્યા છે. પોલીસની ડ્રાઈવમાં કેટલાક નશાની હાલતમાં પણ ઝડપાયા હતા. 31stને ધ્યાને રાખીને ગુજરાત પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે, ત્યારે દારૂ અને ડ્રગ્સનો નશો કરનારાઓને ઝડપી પાડવા જાહેર માર્ગો અને વિવિધ વિસ્તારોમાં ખાસ ચેકિંગ હાથ ધરાય છે. 30મી ડિસેમ્બરની સાંજથી આજની સવાર સુધીમાં શહેરના 5 મુખ્ય પોલીસ સ્ટેશન વિસ્તારોમાંથી 250થી વધારે દારૂના નશામાં ફરતા શખ્સોને ઝડપવામાં આવ્યા. સાંજને સમયે 31 ડિસેમ્બરની સવાર સુધી ઝોન 4ના ડીસીપી વિજયસિંહ ગુર્જરની આગેવાનીમાં અલથાણ, પાંડેસરા, ખટોદરા, વેસુ, ઉમરા અને અઠવા વિસ્તારમાં નશાખોરોને ડામવા માટે ખાસ ઝુંબેશ શરૂ કરી હતી. પોલીસે દારૂના નશામાં છાકટા બનનાર વ્યક્તિઓને બ્રેથ એનાલાઇઝર મશીનના માધ્યમથી તપાસી લીધા. 10 કલાકની ઝુંબેશમાં 250થી વધારે પોલીસની દ્વારા ધરપકડ કરવામાં આવી. આ મામલે જોઈન્ટ પોલીસ કમિશનર KN ડામોરે જણાવ્યું કે છેલ્લા એક અઠવાડિયામાં 56 બુટલેગર સામે પણ કડક પગલાં લેવાયા છે. મશીન દ્વારા નશાની તપાસ અને બુટલેગરો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે.
खटोदरा पुलिस स्टेशन में मुंबई से कपड़े के कोरियर की आड़ में दारू लाया जा रहा था, विदेशी दारू। तो खटोदरा पुलिस स्टेशन की टीम ने 2,54,000 रुपये का दारू पकड़ा है, विदेशी दारू है, और 2 आरोपियों को अरेस्ट किया है। उन्होंने बताया कि ये मुंबई से उन्होंने मंगाया था कोरियर के द्वारा। तो अभी FIR की गई है, आरोपियों को अटक किया गया है, आगे की पूछताछ अभी चालू है।
सर कैसे लाया था दारू?
कोरियर में, कपड़े के कोरियर में उस तरह से उसमें लपेट के और दारू लाया गया था और अभी इन्वेस्टिगेशन चालू है। आरोपी है वो खटोदरा पुलिस स्टेशन में, उनकी पूछताछ चल रही है। Thank you. 2,54,000 रुपये। Thank you.
sir, एक बोगस डॉक्टर भी कल पकड़ा है।
3 bogus doctor भी पकड़े गए हैं। ये उसी क्रम में पांडेसरा पुलिस स्टेशन में हमने जो पहले FIR की थी, तो वहाँ हमने करीब 1200 डॉक्टर का लिस्ट बना के और सब पुलिस स्टेशन को सर्कुलेट किया था। तो उसी लिस्ट में से ये 3 डॉक्टर हैं जो खटोदरा पुलिस स्टेशन के एरिया में प्रैक्टिस कर रहे थे। तो इनके खिलाफ में जो मेडिकल प्रैक्टिशनर एक्ट है उसके हिसाब से FIR की गई है और इनकी डिग्रियाँ भी हम लोग चेक कर रहे हैं, उसमें आगे की जो कलम है वो ऐड की जाएंगी। Thank you.
શહેરમાં સેક્ટર 2 વિસ્તારમાં ગઈકાલે ઝોન 4, ઝોન 6 અને ઝોન 5 વિસ્તારમાં પ્રોહિબિશનની ડ્રાઈવ રાખવામાં આવેલી. Surat શહેરના જે એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં તમામ જગ્યા ઉપર વાહન ચેકિંગ અને જે દારૂ પીને વાહન ચલાવે છે એના ઉપર વોચ રાખવામાં આવેલી. બ્રીથ એનાલિઝરથી એને ચેક કરવામાં આવ્યા. ઝોન 4માં લગભગ 170 માણસો પકડવામાં આવેલા છે. ઝોન 3માં 70 છે અને ઝોન 5માં 45 માણસો ઉપર કાર્યવાહી કરવામાં આવેલી છે. Surat શહેરમાં માન્ય અમારા પોલીસ કમિશનર અનુપમ ગેહલોત સાહેબની સૂચનાથી તમામ જે એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં સખતમાં સખત વાહન ચેકિંગ રાખવામાં આવેલી છે. તમામ પોઈન્ટ ઉપર બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ્સની કીટ પણ રાખવામાં આવેલી છે. જે ડુમસ અને જે બહારનો એરિયા છે તે ફાર્મ હાઉસમાં ડ્રોનથી પણ નિગરાણી રાખવામાં આવશે. ઝોન અમારા સેક્ટર 2 વિસ્તારમાં અને પૂરા શહેરમાં લગભગ તમામ પોલીસ 31 અને કાલે 1 જાન્યુઆરી 2025 સ્ટાર્ટ થાય છે. તમામ પોલીસ Surat માં કાયદો અને વ્યવસ્થા શાંતિથી આની ઉજવણી થાય અને કોઈ બનાવ નહીં બને એ માટે તમામ કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. આજે તો આટલા 225થી 265 માણસો પકડ્યા છે, પણ આજે બપોરથી જ અમને જે લાગે છે ગુનેગારો દારૂ પીને જ્યાં ફરે છે ત્યાં તમામ જગ્યા ઉપર ચેક કરીને વધુમાં વધુ કેસો આવતીકાલે કરવામાં આવશે અને Surat શહેરમાં શાંતિ રહે, કાયદો અને વ્યવસ્થા અને પરિસ્થિતિ ખોરવાય નહીં એના તમામ પ્રયત્નો કરવામાં આવશે. અને અમારા પોલીસ કમિશનર પણ સતત અમને માર્ગદર્શન આપતા રહે છે અને Surat શહેરમાં તમામ પબ્લિક શાંતિથી 31 અને કાલે 1 2025ની ઉજવણી કરે એટલે તમામ પોલીસ સખત પેટ્રોલિંગ અને અમારી પોલીસની કાર્યવાહી કરીશું.
સર, આ તો દારૂ પીને ફરતા લોકોની ધરપકડ કરવામાં આવી છે. દારૂ વેચનાર લોકો સામે આવી કાર્યવાહી ક્યારે કરવામાં આવશે?
બિલકુલ, અમે આ કાર્યવાહી પણ અમારે પોસ્ટે વાઇઝ ચાલુ જ છે અને એની પણ કાર્યવાહી કરી જ છે.
સર, કેટલા બુટલેગર સામે કાર્યવાહી?
અમે 56 બુટલેગરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. તે સિવાય પાસાની કાર્યવાહી પણ અમારા પોલીસ કમિશનર દ્વારા હમણાં એક વીક અને વીકની અંદર પણ કેટલાક લોકોને પાસા પણ કરવામાં આવેલી છે.
સર, આ જે બુટલેગર છે, આવી રીતે એમને ક્યારે લાવવામાં આવશે?
અત્યારે પોલીસ જે વાહન ચેકિંગમાં જે વાહન દારૂ પીને ચલાવે છે અને જે રસ્તા ઉપર રખડે છે એના વિરુદ્ધ કાર્યવાહી કરી છે. પણ એના પછી 31 પછી અને 1 2025 જો જેની પાસે જે દારૂનો ધંધો કરે છે, વેચે છે, એમને પણ અહીંયા લાવી અને એમને પણ જરૂરી સૂચનાઓ આપવામાં આવશે.